Navi Savarમાં હું રમેશ તન્ના આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે વાત કરવી છે ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની. આ બે હજાર બેની વાત છે. એ વખતે નરેન્દ્રભાઈ ગુજરાતના મુખ્યમંત્રી હતા અને અમેરિકાની મુલાકાતે જવાના હતા. જો કે પછી અમેરિકાએ તેમને વિઝા ન આપ્યા એટલે તેઓ અમેરિકા નહોતા ગયા, એ વાત જુદી છે. પરંતુ અમેરિકા જવાના હતા એ વખતે અમે કેટલાક લેખો કર્યા. એ વખતે હું અમેરિકાના ન્યુયોર્કથી પ્રકાશિત થતા એક ગુજરાતી ભાષાના સાપ્તાહિકમાં ફરજ બજાવતો હતો. એટલે હું મારા તસવીરકાર શ્રી વિરેન્દ્રભાઈ રામી, જે મહેસાણામાં રહે છે, એમને લઈને આખો દિવસ પહોંચી ગયો વડનગરમાં. નરેન્દ્રભાઈના લઘુબંધુ શ્રી પંકજભાઈ મોદી ત્યારે માહિતી ખાતામાં ફરજ બજાવતા હતા. એટલે મેં એમને ફોન કરીને કહ્યું કે તમે અમને થોડી મદદ કરશો, અમારે થોડીક મુલાકાતો કરવી છે. અને હું રવિવારે ગયો હતો અને એ દિવસે તેઓ વડનગરમાં એમના નિવાસસ્થાને હાજર જ હતા. એટલે મને એમણે કહ્યું કે હું આખો દિવસ છું, તમે આવજો. સૌથી પહેલાં તો મેં નરેન્દ્રભાઈ જે શાળામાં ભણ્યા હતા એના આચાર્યનો સરસ ઇન્ટરવ્યૂ કરેલો અને આચાર્યએ સરસ વાત કરેલી કે નરેન્દ્રભાઈ નાનપણથી જ બહુ જ નીતિમાં માનનારા માણસ હતા અને ખૂબ જ મહેનતુ હતા. અને એકવાર એવું બનેલું કે એક સાહેબે હોમવર્ક આપ્યું બધા વિદ્યાર્થીઓને અને પછી કહ્યું કે આવતીકાલે હું બહાર જવાનો છું, તો તમે આ બીજા એક વિદ્યાર્થીને તમારા બધાનું લેસન બતાવી દેજો. પણ નરેન્દ્રભાઈએ લેસન નહીં બતાવેલું. એટલે શિક્ષકે આવીને પૂછ્યું કે ભાઈ તે કેમ લેસન નહોતું બતાવ્યું? તો નરેન્દ્રભાઈએ કહ્યું કે એને છે ને, તમે જેને કહીને ગયા હતા એને પોતાને તો મારા કરતાં ઓછું આવડે છે, એટલે જેને મારાથી એ ઓછું આવડતું હોય એને હું મારું લેસન કેવી રીતે બતાવી શકું, એવું એમણે કહ્યું હતું. એ વખતે નાટકમાં જોગીદાસ કુમારનું કંઈક એક નાટક ભજવાયેલું, એમાં એમણે એક નાનકડો રોલ કરેલો અને હું ત્યારે એ તસવીર પણ ત્યાંથી લઈ આવ્યો હતો. એ પછી અમે નરેન્દ્રભાઈના માતુશ્રી હીરાબા, ત્યારે તેઓ હયાત હતા, તેમની મુલાકાત કરી. હું તેમના ઘરે ગયો અને ઘરે જઈને ચાપાણી કર્યા પછી એક પ્લાસ્ટિકની સાદી ખુરશીમાં આંગણામાં અમે બેઠા. હીરાબા ઉપર બેઠા હતા એટલે હું નીચે બેઠો પલાંઠી વાળીને, તો કે ના ના, તમે પણ મારી સાથે ખુરશી ઉપર સામે બેસી જાઓ. અને પછી હું એમની સામે ખુરશી ઉપર બેસી ગયો અને પંકજભાઈના દીકરી મને પાણી આપવા આવ્યા હતા એ વખતે. ત્યારે મેં મારાથી પૂછાઈ ગયું હતું કે બેન તમે શેમાં નોકરી કરો છો, શું કરો છો તમે? તો નરેન્દ્ર મોદીના ભત્રીજીએ મને એવું કહેલું કે હું આટલું આટલું ભણી છું અને હવે નોકરી શોધી રહ્યો છું, બીએડ ને એવું બધું એમણે કરેલું. તો મેં કહ્યું હજી નોકરી નથી મળી? તો કે ના, હું શોધી રહી છું, મળી જશે આ. એમણે એવી આશા વ્યક્ત કરેલી. તો મારાથી બોલાઈ ગયું કે તમારા મોટા બાપા નરેન્દ્રભાઈ તો ગુજરાતના મુખ્યમંત્રી છે, તો તમે જરા એમને કહો ને તો તમને આમ ફટ દેતી નોકરી મળી જશે. ત્યારે મને યાદ છે કે ભત્રીજીએ મને કહ્યું હતું કે એમને કહેવાય તો નહીં, પણ એવો વિચાર પણ ન કરાય, એવું અમે કહી જ ના શકીએ એમને કે તમે અમને મદદ કરો. અને પછી પંકજભાઈ પાસેથી એક વાત મેં જાણેલી, એ પણ હું તમને કહું કે એમણે માહિતી ખાતામાં નોકરી મળી ને તો ક્યાંક ગુજરાતમાં ક્યાંક દૂર એમને પોસ્ટિંગ મળેલું. તો એ વખતે નરેન્દ્રભાઈ દિલ્હીમાં હતા અને કદાચ ભારતીય જનતા પક્ષના મહામંત્રી કે એવા કોઈ હોદ્દા ઉપર હતા. એટલે એમણે ખાલી વિનંતી કરી કે ભાઈ તમે મારું એક કામ કરી શકો તો સારું, મારું પોસ્ટિંગ જો ગાંધીનગર કે મહેસાણા થાય ને તો હું ઘરે રહી શકું અને બાને સાચવી શકું. ત્યારે નરેન્દ્રભાઈએ એવું કહ્યું કે જો ભાઈ જો ભાઈ તારે સરકારની નોકરી કરવી હોય ને તો સરકાર ઝારખંડ મોકલે તો ઝારખંડ જવાનું, ચેન્નાઈ મોકલે તો ચેન્નાઈ જવાનું, અને આવો મને બીજી વાર ફોન નહીં કરવાનો, એવું સ્પષ્ટ કહેલું. હવે એવું થયું કે મેં હીરાબા પાસેથી નરેન્દ્રભાઈ નાના હતા ત્યારે કેવા કેવા હતા અને બધા સ્મરણો મેં એમને પૂછ્યા. એમણે ઘણા બધા સ્મરણોની સરસ વાત કરી હતી મારી સાથે. અને પછી એમણે મેં નહોતું પૂછ્યું છતાં પણ એક જે વાત કરી હતી એ મારે આજે નરેન્દ્રભાઈ પંચોતેર વર્ષના થયા છે ત્યારે ખાસ તમારી સાથે શેર કરું છું. હીરાબાએ મને એવું કહ્યું હતું કે મારો આત્મા એવું કહે છે, મારો દીકરો, મારો પુત્ર નરેન્દ્ર ચોક્કસ ભારતનો વડાપ્રધાન થશે. હવે મિત્રો, હું આ ફેબ્રુઆરી બે હજાર ચારની વાત કરું છું. બે હજાર બેમાં ગુજરાતમાં કોમી રમખાણો થયેલા, સખત, લગભગ છ એક મહિના ચાલેલા અને આખા વિશ્વમાં ગુજરાતનું નામ બદનામ થયું હતું. અને સવિશેષ કરીને નરેન્દ્ર મોદી, કારણ કે એ ગુજરાતના મુખ્યમંત્રી હતા, તો એમને તો ખૂબ જ સાંભળવું પડેલું. અને માનવ અધિકાર પંચે પણ એમને નોટિસ આપી હતી અને અમેરિકાએ વિઝા નહોતા આપ્યા. અને એવી પરિસ્થિતિમાં એક મા મને એવું કહે છે કે મારો દીકરો તો ભારતનો વડાપ્રધાન થશે બે હજાર ચારમાં. હવે મને તો બહુ જ રોમાંચક વાત લાગી આ, તો મેં એનું હેડિંગ કરી નાખ્યું. એટલે અમેરિકાથી અમારા જે ઉપરી હતા એમનો ફોન આવ્યો કે અલ્યા આ હેડિંગ ના કરાય. એટલે મેં જરા દલીલ કરી હતી, એ દલીલ હું તમને કહું. મેં એવી દલીલ કરી હતી કે જુઓ, આ છે ને કોઈ રાજકીય વિશ્લેષકનું આકલન નથી અને કોઈ કોઈ જ્યોતિષનો વર્તારો નથી, જ્યોતિષની આગાહી નથી, આ તો એક માના હૃદયનો ઉદ્ગાર છે. એટલે આપણે હેડિંગ કરવું જોઈએ. અને મેં હેડિંગ કર્યું હતું. આ સાથે હું તમને બતાવું, એ વખતના સાપ્તાહિકમાં જે આ હેડિંગ સાથે લેખ છપાયો હતો એ પણ હું અત્યારે તમને બતાવું છું, તમે જુઓ તો. અને એવું થયું, બે હજાર ચારમાં હીરાબાએ જે આગાહી કરી હતી ફેબ્રુઆરી મહિનામાં, એ મે મહિનામાં બે હજાર ચૌદમાં, એટલે કે લગભગ એક દાયકા પછી સાચી પડી. મને આનંદ એ વાતનો છે કે નરેન્દ્ર મોદીના માતુશ્રી હીરાબાએ આ વાત મને કરી હતી, એનો મને આનંદ છે અને ગૌરવ પણ છે.